તો હાલો મિત્રો, કેમ છો તમે બધા? સ્વાગત કરું છું તમારું બધાના અમારા વ્લોગમાં. તો મિત્રો, આજે આપણે વ્લોગને આપણે એક વિડીયો બનાવવાનો છે કે આજના વિડીયોમાં તમને થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે કે આપણે શું કહેવાના છીએ. આજના વિડીયોમાં આપણે તમને શીખવવાના છીએ કે તમારે નો કોપીરાઇટ મ્યુઝિક ક્યાંથી લાવવું, અને તમે પણ વ્લોગ બનાવો છો તમે પણ વ્લોગ બનાવો છો અને તમે પણ મ્યુઝિકથી કંટાળી ગયા છો, મ્યુઝિક ડાઉનલોડ કરી કરીને એક મ્યુઝિક કોપીરાઇટ આવી જાય છે. તો આજે હું તમને બતાવવાનો છું કે તમારે કોપીરાઇટ મ્યુઝિક ક્યાંથી ડાઉનલોડ કરવાનું. તો ફૂલ ડિટેલ્સ સાથે બતાવવાનો છું કે તમારો ટાઈમ બગાડ્યા વગર આપણે વીડિયો. તો મિત્રો, તમે તમારા ફોનના હોમ પેજમાં આવીને અને ક્રોમ એપ્લિકેશન તમારા ફોનમાં એસએસ કંપની તરફથી ખોલવાનું છે. પછી એ થઈ ગયા બાદ આપણે તમારે સર્ચ કરવાનું છે યુટ્યુબ લાઇબ્રેરી મ્યુઝિક. સર્ચ કરશો તો યુટ્યુબ લાઇબ્રેરી લખશો તો સીધું યુટ્યુબ લાઇબ્રેરી મ્યુઝિક આવી જશે. પછી આ પહેલી જ લિંક છે યુટ્યુબ ઓડિયો લાઇબ્રેરી, તમારે એ એ લિંકમાં ક્લિક કરવાનું છે. તો તમે તમારા ફોનમાં આવી આવી લિંક ઓપન થઈ જશે. આવું પેજ કંઈક દેખાશે તમને, થોડુંક વાર લાગશે લોડિંગ લેતા. આવું ઇન્ટરફેસ તમારા તમારા ફોનમાં આવશે તો તમે જોઈ શકો છો. પછી તમારે આને ડેસ્કટોપ સાઇઝમાં કરી દેવાનું છે અને તમે જોઈ શકો છો કે આપણે અહીંયા છેલ્લું ઓપ્શન આવે છે, અહીંયા સંગીત જેવું દેખાય છે તમને. અહીંયા ક્લિક કરવાનું છે, ઓડિયો લાઇબ્રેરી લખેલું છે તેની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે ઘણા બધા સોંગ આવી જશે. તો આ બધા સોંગ છે એ નો કોપીરાઇટ મ્યુઝિક છે. તમે સર્ચ પણ કરીને અહીંયા સર્ચ કરવાનું છે, તો તમે અહીંયા સર્ચ કરીને પણ જોઈ શકો છો કે તમારે જે પણ ગીત લેવા હોય, જેમ કે તમારે ટ્રાવેલિંગ ટ્રાવેલિંગ સોંગ લેવા હોય, એન્જોય સોંગ લેવા હોય વગેરે, લોફી સોંગ લેવા પણ એ પણ છે, સેડ સોંગ ગમે તમે જોઈ શકો છો. અહીંયા sad, happy, calm, sad, happy, bright એવા ઘણા બધા તમે અહીંથી મ્યુઝિક લઈ શકો છો. હું પણ અહીંથી મ્યુઝિક ડાઉનલોડ કરી શકું હું પણ અહીંથી જ મ્યુઝિક ડાઉનલોડ કરીશું. તો આપણે સર્ચ કરીને એકવાર જોઈએ કે કેવા કેવા મ્યુઝિક આવે છે. તો આ થોડુંક અહીં ઝૂમ કરવું પડે છે, આપણે ફોટાને જેમ ઝૂમ કરીએ એમ. તો અહીંયા આપણે સર્ચ મારશું ટ્રાવેલિંગ, ટ્રાવેલ સર્ચ મારશું તો આપણે સામે અહીં સોંગ આવી ગયા છે.
મિત્રો, આ બધા સોંગ છે ટ્રાવેલના સોંગ છે, તો તમે આમાંથી કોઈ પણ સોંગ ડાઉનલોડ કરી શકો છો. તમારે ડાઉનલોડ કરવું હોય, તમે વિચારતા હશો કે ડાઉનલોડ કરવા માટે શું કરવાનું, તો અહીં અહીં તમે આ આ તમારે જેમ કે આ ગીત ડાઉનલોડ કરવું છે તો તેની સાઈડમાં આમ આ બધું કરશો તો ડાઉનલોડ લખાયું છે, એ ડાઉનલોડ ઉપર ક્લિક કરશો એટલે ઓટોમેટિક તે ગેલેરીમાં આવી જશે. તો કંઈક આવી રીતે તમે ઓડિયો લાઇબ્રેરી ગીત સોંગ ડાઉનલોડ કરી શકો છો, નો કોપીરાઇટ ઓલ મ્યુઝિક.
તો મિત્રો, તમે કંઈક આવી રીતે તમે copyright music no copyright music download કરી શકો છો અને તમે તમારા વ્લોગમાં મૂકી શકો છો. તો મિત્રો, તમે આ કોપીરાઇટ મ્યુઝિક અહીંથી કોઈ પણ કોપીરાઇટ મ્યુઝિક ડાઉનલોડ કરી શકો છો. તમે એક એક વિડીયોમાં તમને એક સોંગમાં તમને કોપીરાઇટ મ્યુઝિક કોપીરાઇટ નહીં આવે. મિત્રો, તમારે બધા મ્યુઝિક આ ક્રોમમાંથી ડાઉનલોડ કરશો તો નો કોપીરાઇટ મ્યુઝિક જ આવશે. અને મિત્રો, તો આજનો વ્લોગ આપણે પૂરો કરી. તમને વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો. મને પછી કાલે નવા વ્લોગમાં મિત્રો આપણે ડેલીના વ્લોગ આવા બનાવવાના છે, તમને બધું શીખવાડવાના વ્લોગ બનાવશે, કારણ કે આપણે વ્લોગ બનાવતા થતો એમાં એમાં આપણે હેરખું બહુ જાણતું નથી, વ્યૂ પણ વ્યૂ પણ નતા આવતા, શોર્ટ વિડીયોમાં આવે છે. તો આપણે શોર્ટ વિડીયો નાખીને એ આપણે અત્યારે યુટ્યુબ ચેનલમાં એક હજાર બારસો સબસ્ક્રાઈબર થઈ બારસો સબસ્ક્રાઈબર થઈ ગયા છે. તો બસ હવે આજના વિડીયોમાં એટલું જ. મળીએ પછી કાલે નવા વ્લોગમાંથી. જય માતાજી, બાય બાય.